ઝાલોદ તાલુકાના ગરાડુ તળાવામાં મનરેગા જોબ કાર્ડમાં અજાણી વ્યક્તિનું નામ ઉમેરાતા અરજદાર દ્વારા પોલીસ મથકે અરજી કરાઈ. આ તારીખ 29/12/2025 સોમવારના રોજ સાંજે 5 કલાકે ગરાડુ તળાવ ફળિયાના રહેવાસીએ દ્વારા આપેલ માહિતી અનુસાર તેમના કુટુંબના મનરેગાના જોબ કાર્ડમાં તેમના માતા તેમજ મોટા ભાઈના નામની નોંધણી કરાઈ હતી, જેમાં કોઈ ત્રીજા અજાણ્યા વ્યક્તિનું નામ ઉમેરાતા અરજદાર દ્વારા આ બાબતે ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે લેખિત રજૂઆત કરવામાં આવી છે. જે બાબતે અરજદાર દ્વારા આજરોજ ઝાલોદ ખાતેથી તમામ માહિતી આપવામાં આવી હતી.
અમે આજ રોજ સુધી ગરાડુ ભાભોર ભાવેશભાઈ શંકરભાઈ આજ રોજ ખેત મજૂરી ગુજરાન ચલાવતા અને અમે નવા આવાસ માટે જોબ કાર્ડના રજિસ્ટર અમારા જૂના અમારા મમ્મી ભાભોર નારાયણગીબેન શંકર અને ભાભોર રાજેશભાઈ શંકરભાઈ ભાભોર એમના થકી 2006માં રજિસ્ટર થયેલા અમારા જોબ કાર્ડ છે. અને નવા રેશન કાર્ડના વિભાજન પ્રમાણે અમે ઝાલોદ તાલુકા પંચાયત ખાતે જઈ અને નવા રજિસ્ટર જોબ કાર્ડ કરાવવા ગયા અને ત્યાં અમને જીઆરએસ પાસે અમને નવીનતામાં માહિતી મળી કે તમારે જોબ કાર્ડમાં મિનેશભાઈ તમારે શું થાય? તો અમે કીધું કે મિનેશભાઈ કેવા? તો મિનેશભાઈ દીતાભાઈ ભાભોર. એમને અમે કીધું કે આ તમારે સંબંધમાં કોઈ કુટુંબમાં? અમે કીધું કે અમારે કોઈ જાણ છે નહીં, અમારે કોઈ સગા સંબંધીમાં ભાઈ ભત્રીજા વ્યવહાર નથી, કોઈ અજાણ્ય વ્યક્તિ છે. તો અમે એમને જીઆરએસ ને જાણ કરી કે સાહેબ, અમને જ્યાં પુરાવો છે એમના હકીકત અમને જાણ કરો અને ખરેખર આ વ્યક્તિ કોણ છે તે અમને અમારી મમ્મીના જોબ કાર્ડ જોડે છેતરપિંડી કરી રહ્યા છે, તો અમને ખરેખર અમને કડક સજા થાય અને આવા ગુનાપાત્ર કોઈ અમારાથી કોઈ બીજા પણ આવા છેતરપિંડીથી ના થાય તેના બદલ અમે અંદરથી પુરાવા લાવ્યા અને આ લોકો અમને જીઆરએસ અમને જોબ કાર્ડના ડિટેલ વર્ક ઓર્ડર આપ્યા. અમને આ વ્યક્તિને બેંક જોડે અમે ખાસ માંગણી કે આવા છેતરપિંડીના લિંક બીજા જોડે ના થાય તેના માટે અમે પુરાવા લાવી અને ગઈકાલના રોજ શનિવારે અમે 1 વાગ્યે અહીંયા ઝાલોદ પોલીસ સ્ટેશન આવ્યા અને એમને જાણ કરી કે અમે ભાભોર નારિંગાબેન શંકરભાઈ ભાભોર એ અમે અમારી મમ્મી છે ને એમના જોબ કાર્ડ જોડે આટલા 40થી 45 હજાર રૂપિયા કે તેથી વધુ એને છેતરપિંડી થઈ છે, એમને અમે જાણ કરતા આ ફરિયાદ નોંધાવેલ છે. તો અમારા ગામના સરપંચ તથા કોઈ પણ અમારે પંચાયતના સરપંચ હોય, ઉમેદવાર હોય, એમને બધાને ખાસ વિનંતી કે આવા કોઈ ઉમેદવાર જો છેતરપિંડી ના થાય અને ખરેખર આ અરજદાર છે તેમને ખરેખર એમની મજૂરી પાત્ર ખરેખર એમને હકીકત એમના જોડે પહોંચે તે અમારે ખાસ વિનંતી છે.
તમારું નામ?
અમારું નામ ભાભોર ભાવેશભાઈ શંકરભાઈ ભાભોર.